અરબ સાગર ને બંગાળની ખાડી છે આમ તો બંને સક્રિય છે પણ બંગાળની ખાદી ની અંદર એક પછી એક સિસ્ટમ બની રહી છે આજે તારીખ થઈ ગઈ છે નવ જુલાઈ બે હાજર પચીસ તો હવે આવનારા દિવસમાં બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે કેમ કે એક સિસ્ટમ છે એ આપણા તરફ આવી રહી છે ઘણી બધી જગ્યાએથી તમને માહિતી મળતી હશે તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપવી છે ખાસ કરીને જોવા જઈએ તો ત્રણ જુલાઈથી લઈ અને આજ દિવસ સુધી સતત વરસાદો પડી રહ્યા છે જોકે આજથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ચોક્કસથી ઘટાડો પણ થયો છે અને હવે આવનારા બે દિવસની અંદર આ વરસાદ બંધ થાય અને આપણે એક સારી એવી વરાપ મળે એકાદ અઠવાડિયાની વરાપ મળે તેવી પણ શક્યતાઓ છે પણ આ વચ્ચે ઘણા બધા મીડિયાની અંદર અને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર તમને એક મેસેજ મળતો હશે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની ને પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે હવે ખાસ કરીને જોવા જઈએ તો અરબસાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂન ના રોજ બની હતી ત્યાર પછી અરબસાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની અત્યાર સુધી જેટલા પણ વરસાદો પડ્યા છે તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડીની અંદર બનતી હતી અને બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી જેને કારણે આપણે સતત અત્યાર સુધી વરસાદો નોંધાયા છે અત્યારે આ જે છેલ્લો રાઉન્ડ અત્યારે પૂર્ણતાને આવે છે આ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી હતી એવી જ રીતે એક અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે ને આ સિસ્ટમ છે અત્યારે પશ્ચિમ દિશામાં ચોક્કસથી ગતિ કરી રહી છે આ સિસ્ટમ છે એ ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતાઓ છે મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવશે પછી અત્યાર સુધી તમામ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવીને પશ્ચિમ દિશામાં ગતિ કરીને ગુજરાત ઉપર આવતી હતી પણ આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ગતિ કરશે એટલે કે રાજસ્થાનના ઉત્તર ભાગો છે યુપીના ભાગો છે

અને સારા વરસાદો જેને કહી શકાય ધોધમાર વરસાદો કહી શકાય એવા વરસાદો હવે પડવાના નથી અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ અત્યારે ચોક્કસથી પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે પણ એ મધ્યપ્રદેશ ઉપર આવી અને યુપી અને દિલ્હી તરફ આગળ નીકળીએ એવી શક્યતાઓ છે કે આવનારા દિવસમાં બંગાળની ખાડીની આ એક સિસ્ટમ છે એ ગુજરાતને અસર કરશે નહીં અને ખાસ કરીને આપણે બાર તારીખથી ચોક્કસથી વરાતનો માહોલ જોવા મળે એવી શક્યતાઓ છે અત્યારે જો કોઈ સોશિયલ મીડિયા કે બીજા કોઈ મીડિયાના મારફતે તમને બંગાળની ખાડીની સિસ્ટમની કોઈ માહિતી મળતી હોય તો એનાથી અત્યારે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી એ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર નથી થવાની અને એને કારણે ગુજરાતમાં વરસાદો આવવાના નથી જેવી રીતે ખેડૂતભાઈઓ અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે વરાપ ચોક્કસથી હવે આપણે મળવાની છે હા એક ચોક્કસ થી છે કે અમુક વિસ્તારમાં હજુ પણ આટલા વરસાદ પણ જે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું હશે એને હવે અંદર સારા એટલું પણ કહી દઉં કે નેક્સ્ટ રાઉન્ડ છે લગભગ વીસ અથવા તો એકવીસ જુલાઈ થી ચાલુ થાય તેવી શક્યતાઓ છે એ રાઉન્ડ પણ લાંબો ચાલશે સારા વરસાદ થશે તેવું અનુમાન છે એટલે જે ગેપ છે એ ચોક્કસથી ગેપ આવવાનો છે આ જે વરાપની વાત છે એક અઠવાડિયાની જેમાં જુલાઈ લઈને સુધી જે આગાહી છે એની વચ્ચે જો કોઈ એવી માહિતી આપતું હોય કે બંગાળની ખાડીની સિસ્ટમ આવી તો એનાથી કોઈ ડરશો નહીં કેમ કે એ સિસ્ટમ ગુજરાત પર આવવાની નથી જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવાની છે અરબ સાગર ને બંગાળની ખાડી છે આમ તો બંને સક્રિય છે પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક સિસ્ટમ બની રહી છે આજે તારીખ થઈ ગઈ છે નવ જુલાઈ બે હજાર પચીસ હવે આવનારા દિવસમાં બંગાળની ખાદીની કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે કેમ કેમ કે એક સિસ્ટમ છે એ આપણા તરફ આવી રહી છે ઘણી બધી જગ્યાએથી તમને માહિતી મળતી હશે તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપવી છે ખાસ કરીને જોવા જઈએ તો ત્રણ જુલાઈથી લઈ અને આજ દિવસ સુધી સતત વરસાદો પડી રહ્યા છે જોકે આજથી વરસાદની તીવ્રતા ને વરસાદના વિસ્તારોમાં ચોક્કસથી ઘટાડો પણ થયો છે અને હવે આવનારા બે દિવસની અંદર આ વરસાદ બંધ થાય અને આપણે એક સારી એવી વરાફ મળે એકાદ અઠવાડિયાની વરાફ મળે તેવી પણ શક્યતાઓ છે પણ આ વચ્ચે ઘણા બધા મીડિયાની અંદર અને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર તમને એક મેસેજ મળતો હશે કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનીને પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે હવે ખાસ કરીને જોવા જઈએ તો અરબસાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂનના રોજ બની હતી ત્યાર પછીથી અરબસાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની અત્યાર સુધી જેટલા પણ વરસાદો પડ્યા છે તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડીની અંદર બનતી હતી અને બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી કારણે આપણે સતત અત્યાર સુધી વરસાદો નોંધાયા છે અત્યારે આ જે છેલ્લો રાઉન્ડ અત્યારે પૂર્ણતાને આવે છે આ સિસ્ટમ પણ બંગાળની ખાદીમાંથી આવી હતી એવી જ રીતે અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાદીમાં બની છે અને આ સિસ્ટમ છે અત્યારે પશ્ચિમ દિશામાં ચોક્કસથી ગતિ કરી રહી છે આ સિસ્ટમ છે ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતાઓ છે મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવશે પછી અત્યાર સુધી તમામ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવીને પશ્ચિમ દિશામાં ગતિ કરીને ગુજરાત ઉપર આવતી હતી પણ આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ગતિ કરશે એટલે કે રાજસ્થાનના ઉત્તર ભાગો છે યુપીના ભાગો છે દિલ્હીના ભાગો છે આ તરફ આ સિસ્ટમ આગળ નીકળી જશે કારણે અત્યારે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી રહી છે છે એ એ સિસ્ટમની કોઈ અસર ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી આ એક ચોક્કસથી છે કે એક મોટી સિસ્ટમ થોડા દિવસ પહેલા આપણી ઉપરથી પસાર થઈ છે એટલે એનો અમુક ટકા ભેજ આપણી ઉપર હોય એટલે છૂટાછવાયા હળવા સામાન્ય કોઈ જગ્યાએ ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે પણ જે સતત અને સારા વરસાદો જેને કહી શકાય વરસાદો કહી શકાય એવા વરસાદો હવે પડવાના નથી અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ અત્યારે ચોક્કસથી પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી પણ એ મધ્યપ્રદેશ ઉપર આવી અને યુપી અને દિલ્હી તરફ આગળ નીકળીએ એવી શક્યતાઓ છે કે આવનારા દિવસમાં બંગાળની ખાડીની આ એક સિસ્ટમ છે એ ગુજરાતને અસર કરશે નહીં અને ખાસ કરીને આપણે બાર તારીખથી ચોક્કસથી વરાફનો માહોલ જોવા મળે એવી શક્યતાઓ છે બગાડની ખાડીની સિસ્ટમની કોઈ માહિતી મળતી હોય તો એનાથી અત્યારે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી એ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર નથી થવાની અને એને કારણે ગુજરાતમાં વરસાદો આવવાના નથી જેવી રીતે ખેડૂતભાઈઓ અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે વરાપ ચોક્કસથી હવે આપણે મળવાની છે આ એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારમાં હજુ પણ આટલા વરસાદો પડવા છતાં પણ જે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું હશે એને હવે નેક્સ્ટ રાઉન્ડ ની અંદર સારા વરસાદનો લાભ મળી શકે અને આગોતરા અનુમાન તરીકે તમને એટલું પણ કહી દઉં કે નેક્સ્ટ રાઉન્ડ છે લગભગ એકવીસ જુલાઈ થી ચાલુ થાય તેવી શક્યતાઓ છે એ રાઉન્ડ પણ લાંબો ચાલશે સારા વરસાદો થશે તેવું અનુમાન છે એટલે જે ગેપ છે એ ચોક્કસ થી ગેપ આવવાનો છે આ જે વરાપની વાત છે એક અઠવાડિયાની જેમાં બાર જુલાઈ થી લઈને ઓગણીસ જુલાઈ સુધી વરાપનું જે આગાહી છે એની વચ્ચે જો કોઈ આપણે એવી માહિતી આપતું હોય કે બંગાળની ખાતી સિસ્ટમ આવી તો એનાથી કોઈ ડરશો નહીં કેમકે એ સિસ્ટમ ગુજરાત પર આવવાની નથી જેની દરેક મિત્રો એ ખાસ નોંધ લેવાની છે